નમસ્કાર, હું છું રાઠોડ આશુતોષ. માલપુરથી સુરજપુર ગામના એક અરજદાર આપણો સંપર્ક કર્યો છે. છેલ્લા એક વર્ષથી ત્યાં જે ભ્રષ્ટાચાર થયો છે વિકાસના કામોમાં, જે ગેરરીતિઓ થઈ, જે અમુક વ્યક્તિઓ દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને સરકારી નાણાંનો દુરુપયોગ થયો, એની એક વર્ષથી રજૂઆત કરી રહ્યા છે. T.D.O સાહેબ માલપુર, D.D.O સાહેબ જિલ્લા પંચાયત અરવલ્લી અને કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં અને ગાંધીનગર વિજિલન્સ સુધી લેખિતમાં અરજી આપી અત્યાર સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે થોડું એમની વિગતો જાણીએ. શું નામ આપનું?
પટેલ હિતેશ કુમાર રામાભાઈ, ગામ સુરજપુર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી.
આમાં મુદ્દો શું છે?
આ મુદ્દો એવો છે કે ગ્રામ પંચાયતના લગતા તમામ ગામ કામોમાં ભ્રષ્ટાચાર છે.
કેવા કામો?
ગરનાળા અઢી અઢી લાખના બનાવેલા છે, કોઈ પાયા વગરના ગરનાળા છે, બધું ડુપ્લિકેટ રેતી, ડુપ્લિકેટ સિમેન્ટ, કપચી બધું ડુપ્લિકેટ નાખી અને લેવલ કરીને આપી દીધું. બે મહિનાની અંદર ગરનાળા તૂટી જાય તો ડમર રોડ નાખી અને રિપેરિંગ કરેલા છે. આજ સુધી અત્યારે સબૂતમાં ત્યાં જોડે છે. સુરજપુરની અંદર ગમે અઢી અઢી લાખનો ગરનાળો બનાવ્યો, એકદમ બોગસમાં બોગસ ગરનાળો બનાવેલ છે.
એવું બન્યું છે કે કામ ના કર્યા અને નવી તકતીઓ મારી?
એ બી હા, કામ નથી થયા તો જૂની તકતીઓ ઉપાડી નવી તકતીઓ બી લગાવી દે છે. આજે સવાપુરમાં સવાપુરની અંદર આવો બે કામ, એકથી બે કામ છે. તથા
બરાબર. કેટલા કેટલા કામો થયું?
આવા પાંચ પંચાયતની અંદર પાંચ પંચાયતો છે.
કઈ કઈ કઈ?
એક સાતડા પંચાયત, મૈયાપુર, તિસ્કી, પાડિયા અને જયસિંહપુર. આ એટલું વોટરશેડની બોગસ કામ કરેલા છે ને નહીં પૂછાય, કરોડોનું નુકસાન કરેલું છે સરકારને.
આ જે કામ કરે છે કોન્ટ્રાક્ટર કોણ છે?
જેડી કન્સ્ટ્રક્શન તખતપુર.
એ વ્યક્તિ કોણ છે? કોઈ હોદ્દો ધરાવે છે કોઈ રાજકીય?
એ એના લાયસન્સથી કામ કરે છે.
ના ના એ
એના પપ્પા પહેલા દરજી કામ કરતા હતા, અત્યારે એના લાયસન્સ મેળવીને ખોટો આ બધો કામ કરવાનું ચાલુ કરી દીધેલો છે.
હમ. અને તમે કીધું ને એ પ્રમુખ કામ કરે છે.
હા, પટેલ સંજયભાઈ ડાયાભાઈ આ મામા માસીઓના છોકરા છે.
બંને જાતે
આ બંને ટકાવારીઓ આપી આપીને બિલ ખોટો રીતે પાસ કરીને કામ કરે છે.
એ ટકાવારીઓ આપે છે એવું કોણ કહેતું હતું?
ટકાવારીઓ પ્રમુખ સંજયભાઈ ડાયાભાઈ કહેતા કે આગળ સુધી ટકાવારીઓ લઈને કામ કરું છું, કશું તારા જે કાગળિયો કરવો એ કર, કશું સરકાર મારી તોડી લેવા નથી, ભાજપ સરકાર મારી છે.
ભાજપ સરકાર મારી છે.
હા, ભાજપ સરકાર મારી છે.
બરાબર. અંદાજે કેટલા કામોમાં ભ્રષ્ટાચાર થયો છે?
અંદાજે ઓછામાં ઓછા ઓછામાં ઓછા સિત્તેર થી એસી કામોની અંદર ભ્રષ્ટાચાર કરેલો છે એમણે. અઢી અઢી ત્રણ લાખનો, ચાર ચાર લાખનો ગ્રાન્ટો પોતાના ગામ ગામની શૌચાલય ગામની બનાવવાની જમીનમાં બનાવવામાં એ જે પોતે એમના ગામ ઘરની બાજુમાં બનાવેલા આવેલું છે, વલ્લભભાઈ મગનભાઈના ખેતરમાં.
તમે
વોટર ગામનું પેલું ગામની અંદર આરો પ્લાન્ટ આવે, ગામની અંદર આરો પ્લાન્ટ લગાવવામાં આવે, પોતે એમના ઘેર લગાવેલો છે.
બરાબર.
એની તપાસ કરવા હારું માલપુર D.D.O સાહેબનું T.D.O સાહેબને બે રજૂઆત કરી, કોઈ કશું કરતું નથી.
કેટલા સમયથી રજૂઆતો કરો છો?
આ પાંચમા મહિનાથી શરૂઆત કરેલ છે તો સુધી આજ સુધી કોઈ મારો નિકાલ આવ્યો નથી. હવે હજી નિકાલ નહીં આવે તો હું આગળ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી ત્યાં સુધી પહોંચીશ.
ઓકે.
એટલે માલપુરમાં આ વ્યક્તિએ મોટા પાયે ભ્રષ્ટાચારનું લેખિતમાં ઓડિયો, વિડીયો, ફોટો સ્વરૂપે કલેક્ટર સાહેબ સુધી રજૂઆત કરી છે. તો જવાબદાર અધિકારી તરીકે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર સાહેબશ્રીએ આજ દિન સુધી શું કાર્યવાહી કરી એ બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. કેમ કે કાર્યવાહી જો કરી હોત તો આ ભાઈ જોડે ફોટો છે, ફોટો બતાવો કે ખરેખર ફોટો જોઈએ તો એવું લાગે છે ને કે કામ જ નથી થયું. તો એ આ ખરેખર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અરવલ્લી જિલ્લો અત્યારે ભ્રષ્ટાચારમાં ખદબદી રહ્યો છે, એટલે આ કલેક્ટર સાહેબશ્રીને ધ્યાનમાં લઈને અમે તો રજૂઆત કરશું ઉચ્ચ કક્ષા સુધી, અને હવે ડીડીઓ સાહેબને પણ આજે રૂબરૂ રજૂઆત રજૂઆત કરવાના છે. પણ કાયદેસરના પગલાં લેવાય અને તપાસ થાય અને આ સરકારી નાણાંનો જે ગેરઉપયોગ થયો છે એ રિકવર થાય એવી અરજદારની પણ માંગણી છે. અને સરકારી નાણાંનું આ રીતે પોતાના સ્વાર્થ માટે આ રીતના કામો કરીને ઉચાપત જ કરી કહેવાય. એટલે તાત્કાલિક કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબે કાર્યવાહી કરીને આ જેટલા બોગસ કામો થયેલા છે એની રિકવર, નાણાં રિકવર કરવા જોઈએ. સત્યમેવ જયતે.